હે તારા રવિવાર ભરવા હું આવું મારી માતા.
બરોબર હિસાબમાં કોઈ દાડો મારી જોગણીના રોમ રાજી છે તો બોન આવું મારા ભગવાન એવું કહે કે તારું કુટુંબ ખોડી અને આત્મહત્યા કોને કરી હતી ખાલી કે?
બળજો.
એ મારી સામે તો થયું નહીં, પછી મને ખબર નહીં.
હ.
આત્મહત્યાની ખબર નહીં કોઈ.
કલ્યાણજી ખોળે છે સૌ પર શંકરજી નહીં ખોળું ને, સૌ પર નામ ખોળી દે ને ભાઈ.
ભાઈ નામ છે કાકુ પુત્ર છે સેતાજી.
સ્યાતાજી છે.
હા,
એ તો હાલમાં છે સેતાભાઈ છે.
સ્યાતાજી. સ્યાતા.
એના બાપનું નામ હું?
અર્ચનજી.
હા, એટલે ખોળી બેઠા ને જો તને આત્મહત્યા ના બતા મને દેહમાં એવું બંધ થઈ ગયું
માં માં.
તારી હશે આત્મહત્યા તારા.
તો તારી કલ્યાણ એની સધી ના ખોળું ને તો દેહમાં મટી જવું.
હા માં.
બસ.
હા માં.
માં માં.
અન બરોબર બુન આટલી પાળી ચણી છે, દેખાતી છે ને? ઘર તો બની ગયું બધું ખબર હે, પણ પાળી છે ને દેખાય મને, પાળી ચણી
એટલે ચો માળી અમે રહીએ એટલે.
હા પાળી દેખાય છે મને એટલે બોલું.
એક ખાલી એક લગીર લગીર આટલી આટલી કરેલી છે, ચોકડી કરેલી છે.
ચોકડી બનાવી છે. એ તો ઘરમાં ઘરની બહાર જ
કોના માટે બનાવી?
એ પાણી બહાર ના જાય ને એ માટે.
છે.
પાણી આપણે કપડાં બપડા ધોવા, વાસણ બાસણ ઘસવા પાણી
ચોકડી ટાઈપ,
બસ જગ્યા મોટી નથી એટલે
જાય.
ચોકડી ચોકડી બનાવી.
ચોકડી બનાવી બીજું કશું.
ચોકડી બનાવી બસ આટલી આટલી.
તો તારા ઘેર કોઈ ઝાડ લાયો અને ઝાડ હુકાઈ ગયું લાયા પછી એવું
હા, એ લાવી હતી, મણી વેલ લાવી હતી, પણ હુકાઈ ગઈ હતી.
આવું લસી દઈશ. પણ જોગણી કે મારી બંગડીનો વ્યવહાર કોણ છે?
ઓમાં કરીશ. બેઠા છે ને છે.
એમને પૂછીને ફોડાઈ હતી?
પણ ભાગીદારી તો એ બેન છે ને એમ કઉ છું, ભાગ તો હાલશે કે એમ કઉ.
ચોખર કરું કે એમને ફોડાઈ હતી? તારો હાથ પકડીને ભોય ફોડી.
હા, તો હું કરે બસ મારી.
ભાગીદાર તો બનશે નહીં રે.
હા, એમ કઉ.
ઘરના ધણી એટલે બંચી તો ખરા જ કચો
હા,
ભાગીદારી તો બનશે ને એમ કઉ.
જાય.
પણ બે છોકરા મોનતા નહીં, બોલ મોનતા કરી દે માતા મનું.
બસમાં એક તો નોકરી લાગી ગયો મારી.
હા,
એક તો નોકરી લાગી ગયો મોટો. ખાસ મને હરખ થઈ ગયો, મેં તો હવે જાવું જ છે કઉ.
પણ બે છોકરા મોનતા કરી દે અને આજથી એકવી દાડા થઈને કોઈ સારું બની જાય તો મોનજે કે મારી મોડું જોગણી બોલી હતી, હું નહીં હો,
બસમાં.
માં માં માં.
આ બોલી હતી એકવી દાડા બોલી હતી આજથી બસ. પણ બંગડીનો વ્યવહાર બોન ફોડી છે એટલે વ્યવહાર આલવી પડે. ટુકડા ચો નાખ્યા
હા, મારા ટુકડા તો ઘરે જ લાવી હતી.
પડ્યા છે એટલે કહું છું, પડ્યા છે બોન કે મારી બંગડીના ટુકડા પડ્યા છે એટલે બોલીશું ભીખાભાઈ કે મારી હજુ એ હંગરી તૈયાર છે એટલે બોલું કે બંગડીના ટુકડા પડ્યા છે.
પડ્યા છે, પડ્યા. આટલા પડ્યા છે હગરીને રાખીને. પડ્યા, મારે થેલી ભરીને રાખી રાખ્યા છે. હગરીને રાખ્યા મેં, હું નહીં ફેંક્યા.
આ હું વેળાની માતા બોલું
એક આટલો ટુકડો ભય પડે ને તો એમાં લઈ લઉં છું.
એટલે ટુકડા પડ્યા છે એટલે ટુકડાનો વ્યવહાર હું લઈએ.
પડ્યા છે માં, પડ્યા.
મારી માતા બોલ પડ્યા કે નહીં પડ્યા બોલ?
પડ્યા માં, પડ્યા. ત્યાં આમ બધેથી ગોતી ગોતીને એક એક લઈને મેં આમ ખોળા ભરી અને હું ગોઠ મારીને હું ઘરે લઈને આવી હતી.
તમારો ભગવાન એવું કે બંગડી ફોડી
એ બસ મારી એ તારનું મારું દવાખાનું ચાલુ છે.
દવાખાનું બંધ કરી દે પણ જોગણીનો વ્યવહાર કરવો પડશે.
કરીશમાં, પણ મારું દવાખાનું.
દવાખાનું બંધ થઈ જાય તો માતા કે કરવું જોગણી હું નહીં, જોગણી કે
હા. હા, પણ કરીશ માં. આ જોગણીમાં કહેશે ને હું કરે માં એ તારનું
હા હા.
વખો મટી જાય. કાલ દાડો ઉગશે ને વખો દવાખાનું બંધ થઈ જાય.
અને મને બસ અને આ બૈડા મને
પણ જોગણી એમ કે દંડ જે કે, કારણ કે ભૂલ તમારી, તમે ફોડવા દીધી એટલે ભીખાભાઈ.
એને મને ધાપ મારી હતી બૈડામાં. બસ એ તારનું મારું દવાખાનું ચાલુ છે માં અત્યાર સુધી.
કારણ કે મને મસોણી મેળી દેખવાની
હા, એ મોહનની મેલડીના જ ભુવાજી હતા.
હા હા. મસાની ગાડી
અને એક ઝાપડી હતી,
હા હા, ઝાપડીમાં એ એમની હતી કે આપણા ઘર.
બીજી એમની એમની જ.
એમની હતી,
હા, એ મને ઝાપડીમાં એ મને પવન કે આ બહેને આવશે.
ઝાપડી દેખવાની છે. બોલ
હવે એ શું કરીને જ્યાં માં એ મને ખબર નહીં. બસ માં
ગુનો તારો, કારણ કે તે ફોડાય એટલે તારો ગુનો.
હું તો માં કહું છું કે ચોરે મૂન ગુનેગારે તારી હું, પણ મારું ખમા કરીને ખોળે તારે લેવાની છે માડી.
પણ કેટલા દિવસ કીધા તમને?
મને 21 દિવસ કીધા હતા, સવા મહિના વધારે, પણ મારો છોકરો નોકરી લાગ્યો ને માડી એટલે મને હરખ થઈ ગયો,
હવા મહિનો કીધો પ્રવીણભાઈ, છોકરો નોકરી લાગી જા, લાગી ગયો ને.
લાગી ગયો માં, એટલે મને હરખ થઈ ગયો કે ભલે મારા
હવા મહિનો કીધો ને હવા મહિનો પૂરો થાય તારું સારું થઈ જાય.
બે વસ્તારમાં કોઈના હોશિયારા ના થવા જોઈએ.
નહીં થવા દે.
મને એ જ છે માં.
જો કદાચ મારી જોગણીના પગ પકડ્યા છે તો બોલ પૂરું ના પાડું દેહમાં દેરું મન મટી જાઉં.
મારો દેશ કઈ છે?
તો તારું પૂરું ના પાડું તો દેહમાં દેરું મટી જાઉં, પણ તે ભૂલ કરી એટલે ભોગવવું પડ્યું.
સાચી વાત. એ તારથી મારું દવાખાનું ચાલુ થયું માં.
ભાઈ તો વાત
પણ આજ એવું બોલું સભા વચ્ચે કે તારું દવાખાનું બંધ થઈ જાય તો મારી માતા મારું જોગણી કે તારે ને કરવો.
હા હા માં, ન્યાય કરે કરે કરે.
કરશું કરશું.
મૂકી બાજરીઓ હું પકાણી પકાના જીભના ટોળવે હેડનારી હું એક મૂકી બાજરીઓ છું.
સાચી વાત. માં ખમા મારી પક્કાભાઈની મુગી બાજરી
તો જોગણી છું,
મામા.
હા
કોણ છું એ તો હું જાણું છું.
એ આમાં હા,
હા માં.
અને પકાના ગોડે હેડનારી એક મૂકી છું.
હા
સાચી વાત માં. પક્કો તારું કોડું પક્કાભાઈનું
બરોબર હિસાબમાં કોઈ તારો ખોમી નહીં રાખ્યું. ભીખાભાઈ, આવું
હા માં.
કલમ તારી માં
હું વેળાની માતા બોલીશું.
હા માં.
ન્યાય મારી.
મામા.
હે પકા એમ બોલ્યું છે ધૂણી કે એટલે બજાર વચ્ચે 19 નંબરની નોટ લાવનારી હું માતા ખુશલી બહેન કે
મામા.
સાચી વાત.
50ની નોટ જડશે ને 19 નંબર છે પાછલો, અને એવી હું નોટ લાવનારી માતા હું. હું પક્કાની મૂકી બાજરીઓ બરોબર હિસાબ કિતાબમાં બાકી છું.
હા માં.
મામા.
બાપો બાપો.
એ બહેના કે એમ બોલે કે તારા ઘરે બે છોકરા છે, પૂછી જો છોકરાને બે છોકરા બોલ્યા પછી જો ફરક દેહમાં દેરું મટી જાય, પણ બરોબર હિસાબમાં પાકી હું પણ મોને એનું દેરું પણ છે બોલ ખોટું નહીં લાગે ને આ ઘરવાળો અપડે હો, મને કોઈના બાપની પડે નહીં.
હા ના માડી, મને તારું ખોટું કોઈ મને ખોટું નહીં.
પણ તે મને એક જગ્યાએ લોબી કરી.
મને કરી માં, ઘણી જગ્યાએ લોબી કરી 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 મારે કરી
ઓહો હો, માં તું તો એક પોતે એમ દાડો ભલે
એ ફોન રાશીને બોલી છે. હા હા, હું દેહમાં દેરું કહેવાની છું.
હા
એ એ એ ભાઈ પંચવાળો સભાવાળો એક જાપાની ફૂલબી જોગણી માતા આઈ લે ભીખા.
મામા.
ભલે માં રામ રામ.
લાજ રાખજે મારી.
એ
એ રોમ બોલ
એ માં. હા માં.
અમુક છે માં.
હગાએ વાલે બધે મને લોબી કરવી પડી.
કરી કરી માં કરી.
એ ભીખાભાઈ, આ
આમાં
કરી માડી કરી.
બોને મને હગાન વાલે લોબી કરી હું માતાની રામ રામ રામ.
કરી માં કરી કરી માં કરી છે ને કરી માં મારા હા માં.
ભલે માં ધન ઘડી.
એટલે ઘરના કહેવાય, કારણ કે જમીન તારી હતી, મારી જ નથી ને.
હા.
ના માં.
હે હે.
ભાઈ જોગણી મારી.
પણ માડી મને પૈસા નતા, ના પાડીને આયા. મારું ખેતરમાં વ્યવહાર, મારું ખેતર હતું.
હા, શું કઉ છું કે બોન જમીન તારી હતી, મારી નથી. આવું હું વીરાની માતા બોલું છું.
હા માં.
અને તે મને આડી કરી કે ના કરી?
કરી માં કરી. કરી કરી.
હા, એટલે મને જોગણી કરી લે.
કરી માં કરી કરી.
હા, અન હગે કરીને વાલે કરી બોન.
કરી માડી કરી.
અન રહેતા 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 બરોબર મારા ભગવાને મને રજા આલી છે અને હું પક્કાની જોગણી તોડી છું.
હા માં. હા માં.
હમ
તો બોન હગે એટલે તારા કુટુંબમાં કરી, અન વાલે એટલે તારા હગોમ કરી.
હા માં. હા કરી માં કુટુંબમાં. હા માં કરી.
હમ હમ સાચી.
કરી કે ના કરી? આવું વેલાની ભેખા ભાઈ હું જોગણી બોલું છું.
આમાં ધ્યાન ઘડી.
અને બોલ્યા પછી જો ફરું તો જગતમાં દેહમાં દેરો ના માનતો.
મા મા મારી
આવું હું પકાની માતા બોલું છું. બોન કરી કે ના કરી?
કરીને માડી મેં.
આ રોમે રજા આલી છે. બોન ઘેરથી તો 3 વખત તું જતી રહી.
હા માં. હા માં જતી રહી.
આવું હું વેળાની માતા બોલું તો બોલું છું કે 3 વખત તું જતી રહી.
હા માં. હોવે હોવે. હા.
અન બોન ભોન નતું એ દાડા ભુવાએ પકડી બંગડી ફોડી દાડા ભોન નતું તને?
ભુવાએ કરી, મેં ચો કરી માં, તે હું ગુનો માફ કરો
હા, કે મેં જોગણીના નોમની બંગડી પહેરી છે બરોબર. હા ભાઈ, અન મારી જોગણીના ભગવાન છે.
તોડ તું.
એ
લે
હા ભાઈ, હું ભોન રાશિ બોલી છું.
હા માં.
તો બોન ભોન રહેતું નથી.
લે.
પણ હવે મારે શું કહેવાય ભુવાજીને, એક એક પહેરાવાની છે, મારે જોગણીમાં બેહારવાના છે. હવે મને શી ખબર કે આ ભુવાજી પછી આવું કરશે ને આવું થશે એમ. નકર માં મને મારી માં ઉપર આટલું વિશ્વાસ છે કે એની બંગડી રસ્તામાં પડે તો હું હાથમાં લઈ લઉં છું.
એ રામ ભીખાભાઈ, દેવ દેવનું થાય, મોણો મોણાનું થાય.
હમ મોણાનું. ના.
આવું હું જોગણીના ભગવાન એવું બોલી રહ્યા છે
હમ હમ હમ.
કે બોન જે તારો સમય આવશે અને સમય બનશે ને જો કદાચ નોકરી લગાવી છે તો હું દંડ તારા જોડે લઈએ.
હા હા માં, મારા કનથી લેજો બસ. ભલે મારા કન હશે કે નહીં હશે, મારે વ્યાજ વાય લાવે.
હા, બરોબર હિસાબમાં કોઈ તો ખોટી નહીં થવું હોય
હા માં.
કમામાં.
તો બોન પેલી બોન તારા અંગાત આવી છે, તારા વાદે વાદે મને પૂજી જ નહીં, તારા વાદે વાદે પૂજી હે.
પૂજીએ ને માં, પૂજીએ બાપડીએ પૂજીએ
હા, એવું કેમ મને મારા ભગવાન મને બતાવો. એ ઊંઘ ના આવે તો ગોળીઓ ખડવી પડે ને, કે ભાઈને ઊંઘ નહીં આવે તો ગોળીઓ બઈ ગળે, મારે શું લે દેવા?
પૂજીએ છે માં. ગોળી ખાઉં છું. ગોળી ગળું મારી, હું એ ગળું.
હા,
હા અત્યારે જો માં કહું થોડો નાસ્તો કરે અને ગોળીઓ પીસ, તાર હંગાત લઈને આવી હોય.
તો કાઢી બધા કાઢ હાથ કોઈ
આ જો મારે આ નાસ્તો કરીને કહું આ ગોળી પીસ. તમે એ દાડ કીધું તું ને કે આખું શરીર દુખાય માડી, મારું રગ રગ શરીર દુખે છે અને ઊંઘ નહીં આવતી માં, અને મગજ તો પેલો ગોડો હોય ને એના જેમ થાય છે મારું. હવે તું રસ્તો માં કરી
વખો મટી જાય તો મારી જોગણી તારા જોડે દંડ માગશે, એનો દંડ કોણ આવશે?
ભરે ભરે માં, હું ભરે બસ બે જણા
બે જણા થઈ ગયો.
હા, એટલે એક અંદર દીવો હોય ને એક બહાર.
થઈને ભરશે.
મા મા ખમા.
એક મોય જોગણી ને એક જોપામ જોગણી.
હા, સાચી વાત મારી, સાચી સાચી વાત છે.
હાચું ખોટું બોલ? હા ભાઈ, હાચું?
સાચી વાત.
બાર બાર કરો જોગણી, મોય કરો જોગણી.
હા, પણ મારું
હા, અને એ મેં કીધું કે પેલા આઈન છો કોણ બેઠું તું?
ઓલું ઘુવડ ઘુવડ આવ્યું તું માં ઘરમાં, ઘુવડ આવ્યું તું ઘરમાં.
હા, કોણ બેઠું તું? ચલા રાશી બોલ.
મેં 4-5 દાડા રાખ્યું પણ એ
બે બે ત્રણ દાડા.
હા
ખાતું નતું ને માં, એટલે મેં ઉડાડી દીધું. મને જીવ બળતો હતો એના.
ભીખાભાઈ, બરોબર હિસાબમાં કોઈ દાડો ખોમી ના પડતી હોય તો જ ઉપર નામ બોલ ને ભાઈ, તમારું જે હોય જ ઉપર.
જડીમાં જેઠાણી આપી છે.
હક્કો ભાભી.
ના, કાકા કુટુંબ.
કાકા કાકા કુટુંબમાં
હા,
હું તો એક જ છું.
કાકા ભાભી
તો ક ઉપર નામ કોનું?
માં સસરાનો
મારા બાપાનું કલ્યાણ, મારા બાપાનું કલ્યાણજી, કલ્યાણજી.
હા, તમે કલ્યાણજી જે જીવ હોય શક નહીં.
કલ્યાણ. હા હા, કલ્યાણ.
હા,
હા, હું તમારી સધી ખોળું ના ને તો દેહમાં દેરું મટી જાઉં.
હા, બસમાં મારે એ જોઈ લે.
સધી ભીખાભાઈ, હું તમારી સધી ના ખોળું ને તો દેહમાં દેરું મટી જવું.
સાચી વાત. રોય ને બોલ.
પણ તમે વખો હોય પાડ્યો, ખોટું
બોલ કોણ
લેજે બારે સોરી, એક મંદિર આમ હાલ બારે ચાલ.
લાગુ લાગે, આ બહેને વખો તમે પાડ્યો.
રોય ને
બે છોકરા તો પહેણે નહીં, મને કુવારો કર્યો ને, પહેણેલો કુવારો કર્યો કે ના કર્યો?
રોવન બંધ કર.
હાલી બારે
પહેણેલો કુવારો કર્યો હું લસી દઉં બુન છૂટું કર્યું ને. અને હાલે કે મારું બહેરું લાગુ નહીં
એ ના પાડે, નાનો ના પાડે.
તો પછી તમારું નામ લીધું બંધ કરી દેવું, દાડો વાર દેવું. પણ તમારા છોકરા મોની જોઈએ અને તમારી મન સુધી મળવા આવી છે મારા ભગવાનની. બરોબર કલ્યાણજીની સધી છે.
હા, મારી મોડોતરીની જોગણી હા.